નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પારુલ સોસાયટીના શ્રીજીનું અશ્રુભીની આંખે વિસર્જન કરવામાં આવ્યું. શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ પારુલ સોસાયટીમાં વિવિધતામાં એકતા, દરેક સોસાયટીના રહીશોના વિના સહકાર નહીં ઉદ્ધાર એમ સંપ સહકાર સંગઠન સ્નેહ સેવા સમર્પણ સહયોગથી મહિલા વૈષ્ણવ અગ્રણી બિંદુબેન સુનિલભાઈ ચોકસી બોડેલીવાળાના ગૃહે 10 દિવસનું આતિથ્ય માણી રહેલા બ્રહ્માંડ નાયક શ્રીજીની મૂર્તિનું વિસર્જનના પગલે સોસાયટીના રહીશો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. સત્યનારાયણની કથા, 56 ભોગ, મેવા ભોગ, લકુલેશ મહિલા મંડળની બહેનો ઢોલ, ખંજરી, કરતાલ, મંજીરાના સથવારે સંગીતના સાધનો દ્વારા બાળકોના પ્યારા ગણપતિ બાપ્પા ભજનોની રંગારંગ ભક્તિસભર કાર્યક્રમ યોજાયા. વિસર્જન બિંદુબેનને ત્યાંથી પ્રભુ શ્રીજીની મૂર્તિ દ્વારા શોભાયાત્રા, દારૂખાનાની આતશબાજી પારુલ સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીના માર્ગ પર નીકળી હતી, જેમાં વિશાળ જનસંખ્યામાં મહિલાઓ, બુઝુર્ગ, યુવાનો જોડાયા હતા. માર્ગમાં રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં રાત્રિ બિફોર નવરાત્રિની જેમ ગરબે ઘૂમે ટીમલી ડાન્સ દ્વારા નવરાત્રિની પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા અને સોસાયટીમાં ઇકો ફ્રેન્ડલી મુજબ પાણીના પીપમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપા મોર્યા, આવતા વર્ષે લકરિયા, 1 2 3 4 ગણપતિનો જય જયકાર એમ સૌની આંખોમાં અશ્રુઓની ધારા વહેવા લાગી હતી. સાંજના સમૂહમાં મહાપ્રસાદનું સુંદર આયોજન સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું.
પારુલ સોસાયટીના સંયુક્ત ગણપતિનું મારી ત્યાં આપણે આગમન થયું. 10 દિવસના આતિથ્ય માણ્યું. આજે ગણપતિ દાદા વિદાય રહ્યા છે, ખૂબ દુઃખની વાત છે, પણ આપણે આ વિધિ અત્યારે કરી રહ્યા છે. પ્રોસેસન ચાલે છે, ગણપતિનું વિસર્જન થઈ રહ્યું છે. આજુબાજુની સોસાયટી, પારુલ સોસાયટી તો ખરી જ, પણ જોડે પ્રભુનગર, જીવન શાંતિ, યમુનાનગર, બધેથી એટલા બધા ભક્તો અમારે ત્યાં દર્શનાર્થે આવતા હતા, બધા બેસતા હતા. સેવા અને મેવા બધો જ લાભ લીધો છે બધાએ. સાથે સાથે મારી ત્યાં કથા થઈ, પછી વિવિધ પ્રોગ્રામો કર્યા. ખૂબ સુંદર રીતે બધાએ હળી મળીને એટલે સારી રીતે આ ઉત્સવની ઉજવણી કરી છે. ખરેખર ગણપતિ બાપ્પા ખરેખર મોરિયા છે, વિઘ્નહર્તા છે અને દરેક જણ પર એમના આશીર્વાદ રહે એવી કૃપા સાથે હું સુનિલભાઈ ચોકસી.
શું નામ આપનું?
Subscribe now and press the bell icon. Never miss an update.